આપણે માટીનું ગીત ગાઈશું ને? ચલો ગાજો હો બધા. માટી પાણી ખૂંદતા તા, અમે કુંભાર કુંભાર રમતા તા. માટી પાણી ખૂંદતા તા, અમે કુંભાર કુંભાર રમતા તા. લીછી માટીના રમકડા બનાયા, ચાકડે ચડીને વાસણ બનાવ્યા. ગાઓ બધા. માટલી કોડી, માટલી કોડિયા કુલડી બનાવ્યા, ચાકડે ચડીને વાસણ બનાવ્યા. એ ગાઓ બધા. અમે માટી પાણી ખૂંદતા તા, અમે કુંભાર કુંભાર રમતા તા.